નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કચ્છના અબડાસાના ધારાસભ્ય pradhumansinh jadeja તેમણે થોડાક દિવસ અગાઉ પરસોત્તમ રૂપાલાના નિવેદનને અયોગ્ય ગણાવ્યું હતું અને તેના કારણે તેમનું નિવેદન પણ ખૂબ ચર્ચાનું કેન્દ્ર બન્યું હતું અને હાલ તેઓ ફરી એકવાર એક ઘટનાક્રમના કારણે ચર્ચામાં આવ્યા છે. વાત કંઈક એવી હતી કે કચ્છમાં જે ટ્રક ટ્રાન્સપોર્ટરો અને નાના ધંધાર્થીઓ વચ્ચે જે વિવિધ પ્રશ્નોને લઈને વિવાદ ચાલી રહ્યો છે, તેના કારણે કચ્છના કુકમાં ગઈકાલે એક બેઠક મળી હતી. આ બેઠકમાં pradhumansinh jadejaના પુત્ર અર્જુનસિંહ જાડેજા તેમજ જે હાલ ટ્રાન્સપોર્ટર એસોસિએશનના પ્રમુખ છે navghan aahir, તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. હાલ આ બંને વચ્ચે જૂથબંધી પણ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે, જ્યાં એક તરફ અર્જુનસિંહ જાડેજાનું જૂથ જોવા મળી રહ્યું છે અને બીજી તરફ છે navghan aahirનું જૂથ. અને એવું પણ કહેવાય છે કે navghan aahir છે તે છેલ્લા 7 વર્ષથી ત્યાં transport એસોસિએશનના પ્રમુખ તરીકે ભૂમિકા ભજવી રહ્યા છે. આના જ કારણે જે pradhumansinh jadejaના પુત્ર છે અર્જુનસિંહ જાડેજા સતત તેમના ઉપર સવાલો ઉઠાવી રહ્યા છે, આક્ષેપો પણ કરતા નજરે પડી રહ્યા છે અને આને જ લઈને કેવી રીતે આ સમગ્ર ઘટનાનું સમાધાન લાવી શકાય અને જે નાના ધંધાર્થીઓ અને ટ્રાન્સપોર્ટરોનો જે પ્રશ્ન છે તેનું નિરાકરણ લાવી શકાય તે માટે ગઈકાલે કચ્છના કુકમાં એક બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં બંને જૂથના લોકો છે તે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કોઈ બાબતને લઈને વિવાદ થયો હતો ને જ્યારે navghan aahir જે ટ્રાન્સપોર્ટેશન એસોસિએશનના પ્રમુખ છે તે માઇકમાં કંઈક બોલવા જઈ રહ્યા હતા, તે દરમિયાન હાલના અબડાસાના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે અને અર્જુનસિંહ જાડેજાના પિતા છે pradhumansinh jadeja, તેઓ navghan aahirને બોલતા અટકાવે છે. આ પ્રકારના દ્રશ્ય સામે આવ્યા બાદ હોબાળાની સ્થિતિનું નિર્માણ થયું છે. પહેલાં તો જે ઘટનાક્રમ રહ્યો છે એ તમે જોઈ લો. એવી રીતે તમે દ્રશ્યમાં જોયા કે જેવી રીતે ધારાસભ્ય pradhumansinh jadeja દ્વારા માઇક છીનવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. વાત આટલી ન અટકતા જે navghan aahirના સમર્થકો છે તેમને પણ હોબાળો મચાવવાની શરૂઆત કરી દીધી ને આ ઘટનાના પગલે ત્યાં પહેલાંથી જ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ત્યાં ખડકી દેવામાં આવ્યો હતો અને જો ઘટનાક્રમ કોઈ અવ્યવસ્થા ન સર્જાય તે માટે જે દ્વારા હોબાળો કરવામાં આવ્યો અને સમર્થકો સામ સામે આવી ગયા, તેના કારણે પોલીસ દ્વારા તમામ લોકોને સમજાવવામાં આવ્યા. ત્યારબાદ આ સમગ્ર મામલો છે તે થાળે પાડવામાં આવ્યો. જો કે આ ઘટનાનો અત્યારે પણ ઉકેલ આવ્યો નથી. transport એસોસિએશનના પ્રમુખની નિમણૂકને લઈને આ વિવાદ ચાલી રહ્યો છે કે નવા પ્રમુખ કોને નીમવા તે માટે પણ જે બંને જૂથ વચ્ચે સામસામે આવીને જે અત્યારે કોઈ પણ પ્રકારનું કોયડું જે ગૂંચવાયેલું છે તે ઉકેલાયું નથી. તેને લઈને હવે જોવું રહ્યું કે આગામી સમયમાં કેવા પરિણામો આવવાના છે. પરંતુ જે હાલ ભાજપના ધારાસભ્ય છે pradhumansinh jadeja, તેમનો આ વિડીયો છે તે સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ માઇક છીનવતા જોવા મળ્યા છે. હવે સવાલો એ ઉઠી રહ્યા છે કે navghan aahir એવું તો શું બોલવા જઈ રહ્યા હતા કે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું? એ તમામ બાબતો પર સવાલ છે ને તેના જવાબ આગામી ભવિષ્યમાં મળશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.